નવા વર્ષના રામ રામ. હે રામ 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 રામ. ઘણા સમયથી મળ્યા નથી, એમ ભરીને વાતો કરી લઈએ. વાહ, પ્રસાદી લઈને આવે છે ભાઈ. અન્નકૂટની તૈયારી ને ભાઈ?
જો કે વહેલા આશ્રમ વહી ગયા હતા એટલે કાંઈ એની એને પૈયા લાગ્યા નથી.
Happy new year. Hello YouTube family, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને નવા વર્ષના જય સિયા રામ, હેપી ન્યૂ યર. નવા વર્ષની બધાને શુભકામના મારા અને મારા પરિવાર તરફથી. કે ઘણા દિવસથી આપણો બ્લોગ આવ્યો નથી, આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. દસ બાર દિવસનું વેઇટિંગ, જો કે આપણે થોડીક દુઃખદ ઘટના બની ગઈ હતી એટલા માટે આપણે કાંઈ બ્લોગ આવ્યો નહોતો, પણ આજથી આપણે નવા વર્ષથી પાછું મુહૂર્ત કરી દીધું છે. તો ફેમિલી, હું આવી ગયો છું મારા ગુરુના આશ્રમ. તો પહેલાં તમને મારા ગુરુના દર્શન કરાવું, પછી જે અહીંયા હોય છે અન્નકૂટ, જેને કહેવાય છે છપ્પન ભોગ, તો એમના પણ તમે દર્શન કરો. સંજયભાઈ ગૌની સેવા કરે છે. નવા વર્ષના રામ રામ સંજયભાઈ. રામ રામ.
રામ રામ.
નવા વર્ષના રામ રામ ભાઈ.
હા.
ઘણા સમયથી મળ્યા નથી,
હા, આજ મળી લેવી.
આજ મળી લેવી, પ્રેમ ભરીને વાતો કરી લઈએ.
હા. હા, અને ગાવું અંદર લઈ જઈએ, બેસતું વરસ છે.
બસ, હાશી સેવા એ છે સંજયભાઈ. નવા વર્ષના રામ રામ. હે રામ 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 ભાઈ. રામ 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 ભાઈ. ફાઇનલી મિત્રો, તો ભગવાનના અન્નકૂટની તૈયારી થઈ ગઈ છે. ચાલો દર્શન કરો, અન્નકૂટના પણ દર્શન કરો અને ભગવાન શ્રી રામના પણ તમે દર્શન કરો. વાહ, પ્રસાદી લઈને આવે છે ભાઈ. અન્નકૂટની તૈયારી ને ભાઈ? જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. જય હનુમાનજી મહારાજ કી જય. હનુમાનજી બાપા હર કષ્ટ હર વિઘ્ન સંકટ હરો, ભૂલ ચૂક થતી હોય તો માફ કરજો. વિઘ્નેશ્વરાય વરદાય લંબોદરાય.
રામચંદ્ર ભગવાનનો ભોગ લાગી ગયો છે. હવે પ્રસાદીની તૈયારી થઈ ગઈ છે. એ પગમાં ડોલ ને ઓલી ડોલ છે, ધ્યાન રાખજો. હાલો. જેન્ટ્સમાં થઈ ગયું છે પ્રસાદી લેવાનું શરૂ. લેડીઝ બધી પૂર્ણ થઈ ગઈ છે. તમે તો ફાઇનલી મિત્રો તમામ કામ પૂર્ણ થઈ ગયું છે. તો ચાલો હવે જઈએ ઘેરે, કારણ કે ઘેરે બધા હજી પગે લાગવાનું બાકી છે, નવા વર્ષના રામ રામ કરવાના બાકી છે. તો હવે જઈએ ઘેરે. તો ફાઇનલી મિત્રો આશ્રમથી પહોંચી ગયો છું ઘેરે. જો કે હું વયો ગયો તો વહેલા આશ્રમ, અને ત્યાં અન્નકૂટ હતું એટલે બધું વસ્તુને એવું બધું બનાવવાનું હોય, બકાલુને સુધારો, એટલે હું વયો ગયો તો વહેલા. અને હજી બધાને ઘેરે છે ને હેપી ન્યુ યર ને રામ રામ કરવાના પણ બાકી છે.
તો બધાને પેલા તો રામ રામ. જો કે વેલા આશ્રમ વહી ગયા હતા એટલે કાંઈ એની એને પગે લાગ્યા નથી, અને તમારે હારે પછી રામ રામ તો કાંઈ થાય નહીં કોઈ હારે.
હા
પછી એની કાંઈ તૈયાર થયા નથી એટલે અમારે ક્યાંય જવાનું નહોતું દર્શન કરવા, કેમ કે અમારા બેન પાછા થયેલા છે એટલે એમ કે જવાનું નહોતું અમારે.
હા
એટલે એની મંદિરે પ્રસાદ લેવાય નહોતા ગયા, આ ગયા હતા બધા છોકરીઓ ગીતું ગ્રંથભાઈ એ બધા ગયા હતા, હું નહોતી ગઈ.
હા તો ભાઈ ગઈ નહોતી ને હું એકલો ગયો હતો ને હું વયો ગયો તો વહેલા, એટલે કાંઈ કોઈને ગાળો મળ્યો નથી. બધાને રામ રામ કરવાના બાકી છે. વાહ, નવા વર્ષના રામ રામ. કઈ દક્ષિણા દેવી જોઈએ?
દક્ષિણા તો આપો તો થાય,
દસ રૂપિયા છે.
આ નહીં આવે,
આ તો બસો છે.
આ નહીં આવે. આ કઈ બસો રૂપિયાની હાડી આવતી નથી, કઈ સિલાઈ બસો રૂપિયા થતી નથી, અને આનું તો બગલું આવે.
બસો રૂપિયા તો દેવા દો કમસે કમ. બસો રૂપિયા રાજી નથી. માં બધા પસા પસા મળ્યા છે,
બસો રાજી નથી એમ નહીં, હું તમને કવડા કવડા પગાર દઉં, આ બસો હું કેમ રાજી થાવ એમ.
બધે ઓહો દીધા છે. હું તો બસો દો તો કે બસો બસો દીધા એમ. તો કેટલા તારે કેટલા જોતા?
હા બસો આ બધા કમેન્ટ કરી દેજો, તમે બધા કેટલા કેટલા આપ્યા છે એમ. મને તો બસો બસો રાજી કરે, હું કઈ રાજી થતી નથી.
શું ગોતે છો?
આ પૈસા જો વીસ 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 છે બધા વીસ.
હે, વીસ વીસ ની કે મારું પાકીટ ન તો લે, મને ખબર છે તો મારું પાકીટ તમારે
આ આમાં કેટલાક પૈસા છે બોલો? આ પાકીટમાં આ પડ્યું હોય ને તો એમ નહીં, રસ્તા પડી ગયો હોય તો કોઈ લઈ ન જાય.
એ ભલે
જો
એ ભલે ભંગારી રહ્યું પણ બધાય
આમાં પાંચસો ની સેટ નહીં, મને ક્યાં છે પાંચસો ની આપે. જો બસ બધાય બસો યાદ છે.
<laughs> બધી બધી બસ <laughs>
જો જો
ક્યાંથી દે તને?
આમાં બસો બસો ની જ છે. પછી મને ક્યાંથી પાંચસો આપે?
હા,
પાંચસો હોય તો પાંચસો આપે ને.
તો આવી ગયો છું ધાબા પર. જો કે મારા બંચીબેન ને કિનલબેન વેકેશન પડ્યું હતું, પણ તે વખતે તો કાંઈ વિડીયો આપણે કાંઈ શૂટ કરેલો હતો નહીં અને આ દુઃખદ ઘટના બની હતી એટલે કાંઈ વાતચીત થઈ નહીં. પણ સવારમાં હું વયો ગયો એટલે એમને પણ કાંઈ રામ રામ ને હેપી ન્યુ યર કાંઈ કરવાનો ગાળો આવ્યો નથી. Happy new year, happy new year.
Happy new year.
નવા વર્ષના રામ રામ બધા બાકી હતા. આ ઉપરનો મેળ આવી ગયો બધા એને. હવે તો દક્ષિણા દેવી જોઈએ ને, હે એ બધા બાકી છે. આપણે વારો તરત કરાય નહીં. લે તારથી શરૂઆત કરવી. આ બધાને હોહટ નથી દેવાના. બસો દીધા એટલે કે ઓલા આ દસ ની જ વધે મારી પાસે. જો હેપી ન્યુ યર ભાઈ.
મારા મહેમાન આવી ગયા છે,
હા, મહેમાન તૈયાર થઈને બેસી ગયા છે બધા. હો
થોડાક દિવસના મહેમાન છે અમારે.
થોડાક દિવસ પછી ભાઈ સ્કૂલે વહી જવાનું, એટલે પછી કયા આ ચહેરા તમને જોવા મળશે નહીં.
બસ આવે. હા
જો કે હજી એક અમારે વિચાર છે ક્યુ એન્ડ આન્સર વિડીયો બનાવવાનો, જે અત્યારે અમે બધા સભ્ય ભેગા છીએ, તો કોમેન્ટ કરજો મિત્રો કે તમને જે પ્રશ્ન હોય એ પ્રશ્નનો અમે તમને ક્યુ એન્ડ આન્સરમાં જવાબ મળશે, તો ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ લોકો બધા છે ને ક્યાંય મેં એક બનાવી નાખી, બરોબર ને? એ મોટા બેનને હેપી ન્યુ યર તો કહી દે.
Happy new year. હું તને પગે લાગુ તો પૈસા આપીશ. હા. કેટલા?
બસો.
અરે વાહ. બસ મિત્રો, તો આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. નવું વર્ષ કાંઈક અમારે આજનો દિવસનું કાંઈક આવું રહ્યું, કારણ કે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે કાયમ માટે અમારે આવું રહે, બધા અમારો પરિવાર હસતો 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 રાખે એવી ભગવાનના શરણોમાં આજ આજના દિવસેથી સ્થાપના કરી દીધી.
હા,
વીડિયો અમે મુહૂર્ત આજ કરી. જો કે બે દી પહેલાં એમ નવરા હતા પણ નહોતો બનાવ્યો વીડિયો.
નવરા છે ઘણા દિવસ.
હા, નવરા જ હતા પણ વીડિયો બનાવ્યો નહોતો. કીધું કે હવે ભાઈ નવા વર્ષથી મુહૂર્ત કરશું. તો બસ મિત્રો, આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.